આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શિવ મહાપુરાણનું પહેલી સંહિતા જે વિધેશ્વર સંહિતા છે તેનો અધ્યાય 5, જેમાં શિવલિંગ તથા મૂર્તિ પૂજાના રહસ્યો શું છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. તો સૂતજી કહે છે, ત્રણ સાધનાઓ કરવી જોઈએ. ત્રણ સાધનાઓમાં પ્રથમ શ્રવણ, મનન અને કીર્તન, એ ત્રણ સાધના જે લોકો ન કરી શકે તેમણે પ્રભુ શિવના લિંગની અથવા તો મૂર્તિ સમક્ષ મૂર્તિની સ્થાપના કરી તેનું પૂજન કરવું. આમ કરવાથી તે ભાવક સંસાર સાગર પાર કરી જશે. ભાવક આહ્વાનથી વિસર્જન સુધી ભક્તિભાવપૂર્વક રીતે પૂજન કરે તો માનવ શ્રવણાદિ સાધનો મેળવ્યા વિના પણ શિવદયાથી મુક્તિ મેળવી શકે છે. અનેક લોકોએ માત્ર મૂર્તિ અથવા શિવલિંગ પૂજન કરીને મુક્તિ પામ્યા છે. મુનિ શૌનક કહે છે, બીજા દેવતાઓની મૂર્તિની જ પૂજા કરાય છે, જ્યારે શિવજીની લિંગ અને મૂર્તિ બંનેનું પૂજન કરાય છે, તેનું કારણ શું હશે? તો સૂતજી કહે છે, હે મુનિ, તમારો પ્રશ્ન ખરેખર અતિ ગૂઢ તથા દિવ્યતાથી ભર્યો ગણાય છે. તેનો ઉત્તર સ્વયં શિવપ્રભુએ જ આપી શકે છે, પણ શિવજીનું વચન જે મારા ગુરુદેવ પાસેથી સાંભળ્યું છે તે હું તમને કહીને સંભળાવીશ. શિવજી એકમાત્ર કલારહિત, નિર્ગુણ, નિરાકાર બ્રહ્મ સ્વરૂપ ગણાય છે. તેઓ રૂપવાળા પણ છે, જેથી કલા સહિત સગુણ સાકાર પણ ગણાય છે. તેઓ નિરાકાર હોવાથી તેમના પ્રતીક તરીકે લિંગ પૂજાય છે. આ રીતે ભગવાન નિરાકાર તેમજ સાકાર બેવ સ્વરૂપ હોવાથી પરબ્રહ્મ નામે પણ ઓળખાય છે. તે દર્શનીય અને વંદનીય પણ છે. ભગવાન શિવ સિવાયના દેવો બ્રહ્મ સ્વરૂપ ન હોવાથી કલારહિત, નિષ્કલ, નિરાકાર નથી, તેથી તેમની આરાધના કોઈ લિંગચિહ્નમાં થતી નથી. તેઓ સાકાર છે એટલે માત્ર મૂર્તિ સ્વરૂપે પૂજાય છે. શિવજી બ્રહ્મરૂપ છે, જ્યારે અન્ય દેવો જીવરૂપ છે. નંદીશ્વર આ કથા વિસ્તારથી સનતકુમારને સંભળાવી રહ્યા છે અને તે જ કથા સૂત શૌનક આદિ મુનિઓને સંભળાવે છે. નંદીશ્વર કહે છે, અગાઉ મહાકાલ નામક કલ્પ ચાલતો હતો. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ખડો થયો હતો. બંનેને અભિમાન થયું કે હું મોટો છું, બીજા બધા નાના છે. તેમનું અભિમાન દૂર કરવા શિવજીએ બેઉની વચ્ચે નિષ્કલ થાંભલા રૂપે પોતાનું લિંગ સ્વરૂપ પ્રગટ કર્યું હતું.
તે પછી થાંભલામાંથી મૂર્તિ સ્વરૂપ બનાવ્યું. ત્યારથી નિષ્કલ લિંગ તેમજ મૂર્તિ એમ બંને સ્વરૂપની કલ્પના ઊભી થઈ છે. પરમ કૃપાળુ શિવજીના લિંગ અને મૂર્તિ ભોગ અને મોક્ષ બંને આપે છે, જ્યારે દેવોની મૂર્તિઓ જ ભોગ આપે છે. સનતકુમાર કહે છે, હે દિવ્ય યોગીન્દ્ર, તમે કહ્યું છે તે રીતે વિષ્ણુ બ્રહ્મા વચ્ચે વિવાદ ઊભો થયો હતો, તો એ વિવાદ વિશે વિષાદપૂર્ણ છણાવટથી સમજાવો. ત્યારે નંદીશ્વર કહે છે, તે સમયે યોગીઓમાં શ્રેષ્ઠતમ એવા ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર સૂતા હતા. તે દરમિયાન બ્રહ્માજી કાળઝાળ બનીને પૂછે છે, અહંકારીની જેમ ઘોર નિદ્રામાં પોઢનાર તું કોણ છે? તે વખતે ભગવાન વિષ્ણુ શાંતિથી અને ગંભીરતાથી કહે છે, તમે ભલે પધાર્યા, આ આસન ઉપર બિરાજો. તમે વ્યગ્ર છો, શા માટે વ્યગ્ર છો? બ્રહ્મા કહે છે, હે વિષ્ણુ, કાળના વેગથી તમને અભિમાન આવ્યું છે. તમને ખબર છે હું કોણ છું? હું પિતામહ બ્રહ્મા છું, જગતનો સર્જનકારક સર્જક છું. ત્યારે વિષ્ણુ કહે છે, અરે શું બોલ્યા? જગત તો મારી અંદર છુપાયેલું છે, તમને ખબર છે? તમે ખુદ પણ મારી નાભીની ભીતરમાંથી ઉત્પન્ન થયા છો, એટલે તમે તો મારા પુત્ર ગણાવ. બ્રહ્મા તરત બોલી ઉઠે છે, ખોટું, તદ્દન ખોટું કહો છો તમે. આ ત્રણેય લોકનું સર્જન કરનાર તો હું છું, એટલે એ એ રીતેનો તમારો પિતા છું. આ બંને વચ્ચે શબ્દિક ટપાટપી અને વાદવિવાદમાં વમળો રચાયો. બ્રહ્માજી હંસ પર બેઠા, વિષ્ણુ ગરુડ પર આરૂઢ હતા. તે પછી તેઓ યુદ્ધ માટે તત્પર બન્યા. બંને સામસામે આવી ગયા. આયુધો રણકી ઉઠ્યા, પ્રહારો થઈ રહ્યા હતા. તેમનું આ ભીષણ યુદ્ધ નિહાળી વ્યાકુળ થયેલા સઘળા દેવો બ્રહ્મા સ્વરૂપ ત્રિશૂળધારી મહાદેવ સમક્ષ ગયા. કૈલાસમાં નિહાળી વ્યાકુળ થયેલા સઘળા દેવો બ્રહ્મા સ્વરૂપ ત્રિશૂળધારી મહાદેવ સમક્ષ ગયા. કૈલાસમાં દેવોનું આગમન થયું. તેમણે મહાદેવને દંડવત પ્રણામ કર્યા, સ્તુતિ કરી, એટલે મહાદેવ પોતાના ગણો દ્વારા તેમને પાસે બોલાવ્યા. પછી મધુર અને મંગલ એવું ગંભીર વચન કહે છે, પુત્રો, તમે ક્ષેમ કુશળ છો ને? મારા શાસન વહીવટથી આ જગત તેમજ સઘળા દેવતાઓ પોતાના કર્મ યોગ્ય રીતે કરે છે કે કેમ? બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે ભીષણ જંગ મંડાયો છે તેથી હું અજાણ નથી. હવે હું તેમને શાંતિના માર્ગે લઈ આવવા માટે આવું છું. તે પછી મહાદેવ ગણોને આદેશ આપ્યો, સરસ મજાનો રથ સાબદો કર્યો. પાર્વતીજી તથા અન્ય ગણો સહિત તેમણે પ્રયાણ કર્યું.
તેઓ તત્ક્ષણે યુદ્ધના સ્થળે પહોંચ્યા. અદૃશ્ય સ્વરૂપે તેઓ યુદ્ધને નિરખી રહ્યા હતા. અસ્ત્ર શસ્ત્ર અથડાતા તણખલા ઝરી રહ્યા હતા. હાકલડા પડકાર થતા હતા. શૂરતાના સુસવાટા બોલી રહ્યા હતા. વાતાવરણ પણ આ યુદ્ધથી સ્તબ્ધ હતું. મહાભયંકર પ્રલય થવાની શક્યતા નજર સામે હતી. આ સ્થિતિ વધુ ચાલી રહે તો અનર્થ થઈ જાય. કરુણાસાગર, દીનદયાળુ, પરમકૃપાળુ, કૃપાનિધિ શિવના હૈયે દળાતું ઝરણું વહી ચાલ્યું. તેમણે તે ઘડીએ અગ્નિના મોટા વિશાળ થાંભલાનો આકાર ધારણ કર્યો. તે પછી તેઓ બંનેની વચ્ચે નિષ્કળ સ્વરૂપે ઊભા રહ્યા. આ જોઈને બ્રહ્મા અને વિષ્ણુના શસ્ત્રો શાંત પડી ગયા. યુદ્ધ થંભી ગયું. તણખલાઓ શમી ગયા. બંને આશ્ચર્ય મિશ્રિત ભાવે પરસ્પરને તાકી રહ્યા છે અને પૂછવા લાગ્યા, આ અદ્ભુત આકાર શેનો હશે? તે શું હશે? અરે, આ થાંભલાનો ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે આપણે જોવું જોઈએ, જાણવું જોઈએ. તે ઘડીએ જ વિષ્ણુએ વરાહનું સ્વરૂપ ધારણ કર્યું. તે થાંભલાનું મૂળ શોધવા કામે લાગ્યા. બ્રહ્માએ પણ હંસનું સ્વરૂપ ધારણ કર્યું. થાંભલાનો છેડો શોધવા પડે છે. હંસ ઉડ્ડયન કર્યું, ઊંચે ગયો. વિષ્ણુનું વિરાહ સ્વરૂપ પાતાળ સુધી પહોંચ્યું. ઘણા ખાખાખોળા કર્યા, આમ તેમ ફર્યા, ઊંચા નીચા થયા, પણ થાંભલાનો છેડો મળી શક્યો નહીં. બ્રહ્માએ આકાશેથી કેવડાનું ફૂલ ખરતું દીઠ્યું. બંને પાછા ફર્યા. ભગવાન સદાશિવે સ્મિત લહેરાવ્યું. બંને દેવતાઓનો ઉધમ નિષ્ફળ ગયો હતો. તેઓ છેડો શોધી શક્યા ન હતા. હા, સદાશિવના માથાના ડોલનથી કેવડાનું ફૂલ ખર્યું હતું. બ્રહ્મા કેવડાને ખરતું જોઈને પૂછે છે, હે પુષ્પોનો મહારાજા, તું ક્યાંથી પડે છે? કેવડો કહે છે, જેનો આદિ અને અંત તમે શોધી રહ્યા છો તે થાંભલાના મધ્ય ભાગમાં હું ઘણા સમયથી રહું છું. જોકે હજી સુધી મારી યાત્રા પૂરી થઈ નથી. બ્રહ્મા તેને સમજાવે છે, તું મારી સાથે ચાલ અને વિષ્ણુને કહી દે, બ્રહ્માએ થાંભલાના ઉપરનો છેડો શોધ્યો છે તેનો હું સાક્ષી રહ્યો છું. ચાલ આગળ થા. કેવડાને તો બ્રહ્માએ વિનંતી કરી, આથી તે બ્રહ્મા સાથે ચાલી નીકળ્યો. થાકેલા વિષ્ણુને બ્રહ્મા આનંદભેર જૂઠું કહે છે, મેં થાંભલાનો છેડો દીઠ્યો છે. ત્યારે વિષ્ણુ કહે છે, કોઈ સાક્ષી છે? બ્રહ્મા કહે છે, આ કેવડાને પૂછ. કેવડાએ જૂઠી સાક્ષી પણ ભરી.
કપટની આવી ચાલ જોઈને અગ્નિ સ્વરૂપ થાંભલામાંથી પરમ વંદનીય પરમ કૃપાળુ સદાશિવ પ્રગટ થયા. તેમને જોતાની સાથે બ્રહ્માજી દોડ્યા, ચરણમાં ઝૂક્યા અને ભાવપૂર્ણ રીતે વંદન કર્યા. તેઓ કહે, હે દયાળુ દેવ, આપ પ્રસન્ન થાવ. પ્રભુ, કૃપા કરી અમને ક્ષમા કરો. આપની દયાથી જ આ બધું બન્યું છે પ્રભુ. મહાદેવ કહે છે, વિષ્ણુ, તમે તો સત્ય કહ્યું છે. હું તમારા પર ખુશ છું, પ્રસન્ન છું. હે વિષ્ણુ, મારી ભક્તિ તમને પ્રાપ્ત થશે. તમારી મારાથી અલગ પ્રતિષ્ઠા થશે. પ્રજાજન ઉત્સાહભેર તમારી પૂજા કરશે. આમ પૂર્વ દેવતાઓના જૂથ સમક્ષ મહાદેવે સત્ય માટે વિષ્ણુ ઉપર પ્રસન્ન થઈ તેમને પોતાની સમાનતા આપી હતી. ત્યાર પછી નંદીશ્વર કહે છે, તે પછીની ક્ષણે જ બ્રહ્માનો ગર્વ ઉતારવા પ્રભુ મહાદેવે તેમને ભમરડાની વચ્ચે ભૈરવને પ્રગટ કર્યો. તેમને આજ્ઞા કરીને કહે, હે વત્સ, તું અબ ઘડી આ તલવાર થકી બ્રહ્માની પૂજા કર. તરત ભૈરવે તલવાર ઉઠાવી. તેણે તલવાર વડે બ્રહ્માનું પાંચમું મુખ કાપી નાખ્યું. બ્રહ્માના આ પાંચમા મુખે જ ગર્વિષ્ઠ ભાવે અસત્ય ઉચ્ચાર્યું હતું. ભૈરવે ફરીથી તલવાર ઉગામી. બ્રહ્મા ભૈરવના ચરણોમાં પડ્યા. તે ધ્રુજવા લાગ્યા. પોતે બચાવ માટે વિનવણી કરવા લાગ્યા. વિષ્ણુએ મહાદેવને વિનંતી કરી. તેથી મહાદેવે કાળઝાળ ભૈરવને રોક્યો. મહાદેવની આ ઉદારતા હતી. એમણે દયા દાખવી, પરંતુ શ્રાપ પણ આપ્યો. હે બ્રહ્મા, તમે ઠગાઈ, લુચ્ચાઈ કરીને અભિમાનના પોષણ અર્થે જૂઠું બોલ્યા, માટે લોકોમાં તમારો આદર, સત્કાર અને ઉત્સવ પ્રતિષ્ઠિત રહેશે નહીં. તેથી જ એ સમજુ સજ્જનો, તે ઘડીથી આજ સુધી પર્યય બ્રહ્માજીને મળેલા શ્રાપ મુજબ તેમની પૂજા થતી નથી. પ્રતિષ્ઠા કે ઉત્સવ જેવા પ્રસંગો પણ થતા નથી. તેમના મંદિરો પણ જોવા મળતા નથી. તે પછી બ્રહ્માએ પ્રાર્થના કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે એમને વરદાન આપ્યું, તમે યજ્ઞોમાં હંમેશા અગ્રસ્થાન મેળવશો. તમારા વિનાનો યજ્ઞ નિષ્ફળ જશે. તે ક્ષણે જ પરમ કૃપાળુ મહાદેવે અસત્ય ઉચ્ચારનાર પેલા કેવડાને પણ શ્રાપ આપ્યો. કેવડો કંપી ઉઠ્યો. મહાદેવ કહે, હવે પછી ક્યારેય લોકો મારી પૂજામાં કેવડાનો ઉપયોગ કરશે નહીં. કેવડો એ અપરાધ બદલ ક્ષમા માગી. તેના ચહેરા પર કરુણા ભાવ છલકાયો. તે સ્તુતિ કરીને કહે, પ્રભુ, આપશ્રીના સ્મરણ વંદન માત્રથી પાપનો નાશ થાય છે.
મને તો આપશ્રીનું દર્શન થયું છે. મારો દોષ રહી જ કેમ શકે? આપશ્રીના કૃપા થકી તેનો નાશ થવો જોઈએ. મહાદેવ કહે છે, હે કેવડા! તારા પાપનો નાશ થયો છે તે વાત સાચી છે, પરંતુ હું સત્યવાદી છું. હવેથી તને કદી ધારણ નહીં કરીશ. જોકે તું મારા ચંદરવાની જેમ રહી શકીશ. આમ કેવડા ઉપર તથા બ્રહ્મા વિષ્ણુ ઉપર કૃપા કરીને સર્વદેવોની સ્તુતિ કરતા ભગવાન શિવ સભામાં બેઠા. નંદીશ્વર કહે છે, તે ઘડીએ જ બ્રહ્મા અને વિષ્ણુએ હાથ જોડીને નમસ્કાર કર્યા. ઉત્તમ, પવિત્ર અને શ્રેષ્ઠ વસ્તુઓ થકી પરમ કૃપાળુ, દયાળુ દેવ મહાદેવનું પૂજન કરાયું. હે સમજુ સજ્જનો! પૂજા અર્ચન હેતુ જે દ્રવ્યોનો ઉપયોગ થતો હતો તેમાં બે ભેદ રહ્યા છે. કોઈ વસ્તુ પુરુષ માટે યોગ્ય છે તો કોઈ વસ્તુ પ્રકૃતિને ઠીક હોય છે. પુરુષયોગ્ય વસ્તુ લાંબા સમય સુધી ટકી શકે છે, જ્યારે પ્રભુ સદાશિવ તો ત્યાગી દેવ છે. તેમને વસ્તુનો કદી મોહ હોતો નથી, એટલે તેમણે બધી વસ્તુઓ ત્યાં ઉપસ્થિત દેવોને વહેંચી આપી. તેમણે તે પછી આનંદ વિભોર બની બ્રહ્મા વિષ્ણુને તે દિવસનો મહિમા કહેવા લાગ્યા. પરમ દયાળુ કૃપાનિધિ સદાશિવ કહે છે, આજનો દિન શુભ છે, પવિત્ર છે, મંગલ અને દિવ્ય છે. આજના આ દિવસે શિવરાત્રિ નામ હંમેશા લોકો યાદ રાખશે, તેનું સ્મરણ કરશે. આજના દિવસે જે માણસ ઉપવાસ કરીને શ્રદ્ધાભાવ સાથે મારું પૂજન કરશે તેનું આખું વર્ષ પૂજનનું ફળ મળી શકશે. શિવરાત્રિનું પૂજન સદૈવ ધર્મનું વધારનારું બની રહેશે. સદાશિવ આગળ કહે છે, જે સમયે હું સ્થાણુ રૂપે પ્રગટ થયો છું તે કાળ માઘ માસમાં અર્ધા નક્ષત્રનો છે. આથી માઘ માસમાં અર્ધા નક્ષત્ર હોય તે વખતે મારા દર્શન અને પૂજન કરનારને કદી વર્ણવી નહીં શકાય. તેનું અક્ષય પુણ્ય મળશે. આ અગ્નિનો સ્તંભ આદિ અને અંત વિનાનો છે. તે લોકોના હિત કલ્યાણ માટે અણુ જેવો નાનો બનશે અને લોકો તેનું પૂજન કરશે. આ સ્થાનનું નામ લિંગસ્થાન અગર અરુણાચલ એવું પણ પડશે. તે મોટું તીર્થ બનશે. અહીં ઘણા ઉત્સવો થશે. તે જગ્યાએ લોકોનું કલ્યાણ અને હિત કરનાર બની રહેશે. તે મુક્તિનું તીર્થસ્થાન બનશે. ભક્તો લિંગ સ્વરૂપમાં મારું પૂજન અર્ચન કરીને સાલોક્ય સામીપ્ય નામની પાંચેય પ્રકૃતિની મુક્તિ મેળવી શકે છે.
પરમ વંદનીય મહાદેવ આગળ કહે છે, મારા બે સ્વરૂપ છે, સકલ અને નિકલ. બીજા કોઈના આવા બે સ્વરૂપો નથી. માટે એમ કહેવાય છે કે બીજા કોઈ ઈશ્વર નથી. આ બે દિવ્ય સ્વરૂપો સિદ્ધ થયા છે. તમને બંનેને આ બે વાત અજ્ઞાત હોય. તમને ઈશ્વરપણાનો ખોટો અહંકાર થયો હતો. એ અજ્ઞાનતાનું અંધારું દૂર કરવા માટે જ હું અહીં પ્રગટ થયો છું. તેથી તમે લોકો તમારું અભિમાન છોડી દો. એટલું જ નહીં, ગુરુ તરીકે મારું વચન ગ્રહણ કરો. હું પોતે જ પરબ્રહ્મ છું. કલ અને અકલ એવા બે મારા બે સ્વરૂપો છે. સર્વથી હું મોટો હોઉં બ્રહ્મ છું. સર્વમાં વ્યાપ્ય રહી છું. આત્મા પણ હું છું. હું ઈશ્વર પણ છું. તેથી અનુગ્રહથી માંડીને સમગ્ર સૃષ્ટિના અંત સુધીના પાંચેય કાર્યો પણ હું નિત્ય રીતે કરું છું. તમે સાંભળો, જો આ નિષ્કલ સ્તંભ છે તેને મારા બ્રહ્મપણાને વ્યક્ત કરનારું લિંગ સમજવું, મારું લિંગ જ મુખ્ય છે એવું માનવું, મૂર્તિ તો ગૌણ છે. હે સજ્જનો! પ્રભુ સદાશિવે આ મુજબ લિંગનું મહત્વ સમજાવ્યું છે. બ્રહ્મા અને વિષ્ણુ અત્યંત ભાવપૂર્વક તથા વિનયથી પૂછે છે, હે દેવ! હે પ્રભુ! આપે કહ્યું કે આપ પાંચ કાર્ય નિત્ય કરો છો તે કાર્યોના લક્ષણો વિશે સમજાવો. પ્રભુ શિવે સ્મિત કરાવ્યું. અતિ ભાવપૂર્વક તેમણે દૃષ્ટિ ફેરવી અને પછી કહે છે, સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ એ પાંચ મારા કાર્યો છે. સંસારનો આરંભ કરવો તેને સૃષ્ટિ કહી શકાય. તેનો નાશ કરવો એટલે સંહાર, તેનો ઉદ્ધાર કરવો એટલે તેનો તિરોભાવ અને મોક્ષને અનુગ્રહ કહેવાય છે. આ પાંચ કાર્યો પાંચ મહાભૂતોના દૃષ્ટિગોચર છે. પૃથ્વીમાં સૃષ્ટિ, જળમાં સ્થિતિ, અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાવ અને ગગન આકાશમાં અનુગ્રહ રહેલા છે. સાંભળો, આ પાંચેય કાર્યો યોગ્ય રીતે થાય તે માટે મારા પાંચ મુખો પણ છે. મારી અનંત કૃપા, દયા અને ભાવથી બ્રહ્માને સૃષ્ટિ કાર્ય પ્રાપ્ત થયું છે. સ્થિતિ કાર્ય વિષ્ણુ થકી થાય છે. તિરોભાવ અને સંહારના બે કાર્યો રુદ્ર અને મહેશ્વરને પ્રાપ્ત થયા છે. જોકે અનુગ્રહ નામનું શ્રેષ્ઠ ઉત્તમ કાર્ય તો મેં મારી પાસે રાખેલું છે. તમે કાળને વશ થઈને તમને સોંપેલું કાર્ય વિસરી ગયા છો, પરંતુ રુદ્ર અને મહેશ્વર ભૂલી ગયા નથી. તેથી તેમને વેશમાં, રૂપમાં, કાર્યમાં, વાહનમાં, આસનમાં તેમજ આયુષ્યમાં મેં મારી સમાનતા નિરૂપી છે. તમારે મારું ધ્યાન સિદ્ધ કરવું હોય તો તમે ઓમકાર મંત્રનો જાપ કરો.
ઓમકાર અભિમાનનો નાશ કરે છે. તે સુંદર મહામંગલ કાર્ય કરનારું મંત્ર છે. તે ભૂલવું જોઈએ નહીં. આ મંત્ર ઉત્તમ છે, શ્રેષ્ઠ કરનાર છે. આ મંત્રને મેં પ્રથમ ઉચ્ચાર કર્યો છે એટલે એમ કહેવાય છે કે ઓમકાર મંત્રનો પ્રભાવ શ્રેષ્ઠ છે. ઓમકાર દ્વારા મારું સ્મરણ થાય છે. ઓમકારના અ મારા ઉત્તર મુખથી, ઉ પશ્ચિમ મુખથી, મ દક્ષિણ મુખથી, બિંદુ પૂર્વ મુખથી અને નાદ ઉર્ધ્વ મુખથી પ્રગટ પામેલ છે. ઓમકાર મંત્ર દ્વારા જ પંચાક્ષર મંત્ર ઉત્પન્ન થયો છે. નમઃ શિવાય એ પંચાક્ષર મંત્રમાંથી પાંચ માતૃકાઓ ઉત્પન્ન થઈ છે. સર્વ વેદો અને કરોડો મંત્રો તેના થકી જ ઉત્પન્ન થયેલ છે. આ મૂળ મંત્રથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. અન્ય કેટલાક મંત્રો ભોગરૂપી ફળ બક્ષનાર છે. મારા લિંગનું પૂજન સ્મરણ ઓમકાર મંત્ર થકી અને મૂર્તિનું પૂજન પંચાક્ષર મંત્ર થકી કરવું જોઈએ. તે પછી પ્રભુ સદાશિવે ગુરુ સ્વરૂપે બ્રહ્મા તથા વિષ્ણુને ઓમકાર મંત્રનો અધકેરો ઉપદેશ દીધો. ત્રણ વાર એમનો ઉચ્ચાર કરાવ્યો. તે બંને શિષ્યોએ ગુરુને દક્ષિણામાં પોતાના આત્મ અર્પિત કર્યા, સ્તુતિ કરીને વંદન કર્યા. બ્રહ્મા અને વિષ્ણુને ઉપદેશીને આ પ્રભુ સદાશિવ તે જગ્યાએથી અંધાત થઈ ગયા. આ મુજબની કથા સાંભળીને મુનિઓ વતી શૌનક સૂતને કહે છે, હે સૂત! પ્રભુ સદાશિવના લિંગનું સ્થાપના કઈ રીતે કરવી, તેના લક્ષણો શું છે, તેનું પૂજન કઈ રીતે કરવું, કયા દેશમાં અને કયા કાળમાં કઈ રીતે કરવું, આ અંગે વિશદ રીતે સમજાવો. ત્યારે સૂતજી કહે છે, હે મુનિઓ! યોગ્ય સમયે શુભ કાર્ય, પવિત્ર, મંગલ અને જ્યાં પૂજન થઈ શકે તેવા સ્વચ્છ સ્થળે લિંગની સ્થાપના કરવાની હોય છે. લિંગના સર્જન માટે પથ્થર, ધાતુ અથવા ઉત્તમ માટીના ઉપયોગ કરી શકાય છે. ચર લિંગ હોય તો નાનું એકાદ આંગળ જેટલું રાખવું. અચર લિંગની પ્રતિષ્ઠા કરવાની ભાવના હોય તો લિંગનું માપ 12 આંગળ જેટલું રાખવું ઉત્તમ ગણાય છે. મનોહર સુંદર પીઠિકા તૈયાર કરી તેના પર પ્રતિષ્ઠા કરવી. તેની ઉપર મંદિર બનાવી શકાય. હા, મંદિર બનાવવું હોય તો શિલ્પશાસ્ત્રના નિયમોને ધ્યાનમાં રાખીને બનાવી શકાય છે. બે પ્રકારના લિંગ છે, સ્થાવર અને જંગમ. વૃક્ષ, વેલી વગેરે સ્થાનાંતર છે તેમજ કૃમિ, કીડા વગેરે જંગમ છે. સ્થાવરની સેવા અને જંગમની તૃપ્તિ કરવાનું વિધાન છે. સદાશિવની પૂજા ષોડશોપચાર વિધિથી કરાવવી અથવા કરવી. આમ થવાથી શિવપદ પ્રાપ્ત થઈ શકે છે.
આહ્વાન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, ગંધ, વસ્ત્ર, ધૂપ, પુષ્પ, દીપ, નૈવેદ્ય, આરતી, પાન બીડું, નમસ્કાર અને વિસર્જન આમ 16 પ્રકારના પૂજનને ષોડશોપચાર કહેવાય છે. હા, પૂજન વિધિ પછી જપ કરવું. પ્રતિદિન રોજ 10,000 જપ કરવાથી શ્રેષ્ઠ ઉત્તમ ફળ પ્રાપ્ત થઈ શકે છે, પરંતુ તે જ બંનેનો સવાર સાંજ મળી 1000 જેટલા જપ કરવા જોઈએ. હા, ઉષાણું એટલે હોઠ ફફડે પણ ઉચ્ચાર સાંભળાય નહીં તે પ્રકારનો જપ કરવો. બ્રાહ્મણે પંચાક્ષરનો જપ કરવો જોઈએ. તે વખતે નમઃ પહેલાં લઈને જપ કરવો, નમઃ શિવાય. અન્ય વર્ણોએ નમઃ છેલ્લે લઈને જપ કરવો, શિવાય નમઃ. 1000 દિવસમાં 10 લાખ મંત્ર જપ કરવાથી ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. પ્રભુ સદાશિવની આજ્ઞા છે કે આ મંત્રનો જપ કરવો. તે પછી મનુષ્યએ સવારે નિત્ય કર્મો, દિવસ દરમિયાન કામ્ય કાર્ય અને સંધ્યા ટાણે શાંતિ બક્ષનાર કર્મો કરવા જોઈએ. કલયુગમાં કર્મથી જ ફળસિદ્ધિ અવશ્ય થાય છે. સૂતજીએ આપેલા આ ઉત્તમ તૃપ્ત થઈને સંતોષ પામીને મુનિશ્રીઓએ વધુ જાણવાની ઈચ્છા જાગી હતી. તેથી શૌનક મુનિ કહે છે, હે સૂત, તમે હવે અમને ઉત્તમ પવિત્ર મંગલ શિવક્ષેત્રો અને તેમની ઉત્પત્તિ અંગે વિસ્તારથી સંભળાવો. સૂતજી કહે છે, હે મુનિઓ, પૃથ્વી પર વસવાટ કરનાર લોકોના મોક્ષ માટે સદાશિવે કૃપા કરીને મંગલ પવિત્ર શિવક્ષેત્રો રચેલા છે. તેમજ દેવો અને ઋષિઓને સ્વીકારેલા તથા સ્વયંભૂ પ્રગટ થયેલા ક્ષેત્ર છે. મનુષ્યએ સ્નાન, દાન અને જપ તીર્થક્ષેત્રોમાં કરવા જોઈએ, નહીં તો રોગ, દરિદ્રતા કે મૂંગાપણાનો દોષ પ્રાપ્ત થાય છે. મનુષ્યએ કોઈ પણ ઉપાયે પુણ્યક્ષેત્રમાં વાસ કરવો જોઈએ. સરસ્વતી નદી અતિ પવિત્ર ગણાય છે, કેમ કે તે 8 મુખવાળી છે. તેથી સમજદાર માણસે તેના તટે વાસ કરવો જોઈએ. એમ કરવાથી તેને બ્રહ્મપદ પ્રાપ્ત થાય છે. આ સરસ્વતી અત્યારે ગુપ્ત રીતે વહે છે. પવિત્ર ગંગા નદીમાં 100 મુખ છે. તેના કાંઠે કાશી જ્યાં પવિત્ર અત્યારે તીર્થમાં આવેલું છે. 10 મુખવાળી શોણભદ્ર, 24 મુખવાળી નર્મદા, 12 મુખવાળી કૃષ્ણવેણી, 10 મુખવાળી તુંગભદ્રા, 9 મુખવાળી સુવર્ણમુખી, 27 મુખવાળી કાવેરી વગેરે નદીઓ પવિત્ર ગણાય છે. વળી યમરાજની બહેન યમુના યમપાશ મુક્ત કરાવે છે. તેના પવિત્ર તટે તીર્થ સ્થળો પણ આવેલા છે. તે બધા સદાશિવના પવિત્ર તીર્થક્ષેત્રો છે. સમજદાર મનુષ્યએ શુદ્ધ ભાવે સદવર્તન સદાચારપૂર્વક તીર્થમાં વાસ કરવો જોઈએ.
પવિત્ર વાતાવરણમાં કરેલું પુણ્ય વૃદ્ધિ પામે છે, પરંતુ તે સંજોગોમાં પાપ થઈ જાય તો તે રજમાંથી ગજ જેવડું બની જાય છે. મનુષ્ય કાયિક, વાચિક અને માનસિક પાપો કરતો હોય છે. તીર્થસ્થળો કાયિક તેમજ વાચિક જેવા પાપોનો નાશ કરે છે. જો કે માનસિક પાપો જન્મો જન્માંતરથી ચાલતા આવ્યા હોય છે. તેનો નાશ પરમ કૃપાળુ પરમ વંદનીય પ્રભુ સદાશિવના ધ્યાન, પૂજન, અર્ચના દ્વારા જ થાય છે. એટલું જ નહીં, વાણીનું પાપ સતત જપ કરવાથી, દેહનું પાપ તપ અને ધનનું પાપ દાન પુણ્ય કરવાથી દૂર કરી શકાય છે. એ સમજવું જરૂરી છે કે પુણ્ય અને પાપના ત્રણ વિભાગો તારવેલા છે: બીજરૂપી અંશ, વૃદ્ધિ પામતો અંશ અને ભોગ અંશ. તે પૈકી બીજરૂપી અંશ જ્ઞાન થકી જ નાશ પામે છે, જ્યારે વૃદ્ધિ પામતો અંશ જપ, તપ અને દાનથી નાશ પામે છે તથા ભોગ અંશ ભોગવીને નાશ કરાય છે. તેથી વિદ્વાનો કહે છે કે મનુષ્યએ પાપ કર્યા વિના પવિત્ર તીર્થસ્થાને જઈને વસવાટ કરવો જોઈએ. તો મિત્રો, આજના આપણે આ વિડીયોની અંદર વિષ્ણુ બ્રહ્માનો વિવાદ તેમજ શિવનું પ્રાગટ્ય, ઓમકાર, શિવલિંગ તેમજ શિવક્ષેત્રમાં પૂજા અર્ચના કેવી રીતે કરવી, ઓમકારનો પ્રણવ મંત્ર તેમજ શિવલિંગ વિશેની સમજ, તેનું પૂજન, મંગલ પવિત્ર શિવક્ષેત્રો કયા છે તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે શિવ મહાપુરાણના મનુષ્યનો આચરણ, ધર્મ, મહાયજ્ઞો તેમજ દાન શું કરવા તે આપણે સાંભળવાનું છે. તો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય.